Surat શહેરમાં માન દરવાજા સામે જાહેર રોડ પરથી એમડી ડ્રગ્સ આઠ પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા ચોર્યાસી હજાર પાંચસોના માદક પદાર્થના જથ્થા સહિત કુલ કિંમત રૂપિયા નેવ્યાસી હજાર છસો ચારના મતાના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડતી surat શહેરની crime branch police. No drugs in Surat city અભિયાન અંતર્ગત ગેરકાયદેસર માદક પદાર્થોની હેરાફેરી કરતા ડ્રગ માફિયાઓ તથા તેમની ગેંગના સિન્ડિકેટ સભ્યોને પકડી પાડવા માટે surat પોલીસ કમિશનરને સૂચના આપેલ, જે સૂચનાને અનુસંધાને ક્રાઇમ બ્રાન્ચના માણસો અલગ અલગ ટીમો બનાવીને આરોપીઓને પકડવા માટે વર્કઆઉટમાં હતી. ત્યારે ખાનગી બાતમી મળી કે તારીખ બે પાંચ બે હજાર પચીસના રોજ સુરતના bhathena અમન સોસાયટીમાં રહેતો મોહમ્મદ ઝહીર આલમ વાઝીમ અંસારી મુંબઈ ગોવંડી ખાતેથી એમડી ડ્રગ્સનો જથ્થો મેળવી મુંબઈથી surat આવતી સયાજી નગરી એક્સપ્રેસ ટ્રેનમાં બેસી surat રેલવે સ્ટેશન ખાતે સાંજે સાડા સાત વાગ્યે દરમિયાન ઉતરનાર છે. જે આધારે surat ક્રાઇમ બ્રાન્ચના માણસો અલગ અલગ ટીમો બનાવીને હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સના આધારે surat માન દરવાજા સામે જાહેર રોડ પાસેથી આરોપી મોહમ્મદ ઝહીર આલમ અંસારી, રહેવાસી ઘર નંબર એ ઓગણત્રીસ, અમન સોસાયટી, વિભાગ એક, bhathena, surat અને મૂળ વતન મુઝફ્ફરપુર, બિહારના રહેવાસી વાળાને પોલીસે તેમની પાસેથી માદક પદાર્થ એમડી ડ્રગ્સ નેટ વજન આઠ પોઈન્ટ ચારસો પચાસ ગ્રામ, કિંમત રૂપિયા ચોર્યાસી હજાર પાંચસો, રોકડા રૂપિયા એકસો ચાર, મોબાઈલ ફોન નંગ એક એમ મળીને કુલ કિંમત રૂપિયા નેવ્યાસી હજાર છસો ચાર રૂપિયાનો મુદ્દામાલ પોલીસે પકડીને એનડીપીએસ એક્ટ હેઠળ સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરેલ છે. Bureau report, Daily India T V, Surat.